કેમ છો બધા મજામાં? તો આજે આપણે બનાવવાના છીએ રીંગણ બટાકાનું શાક. પાણી રેડી દઈશું. જો આપણા રીંગણ બટાકા સરસ કપાઈ ગયા છે. ટામેટું કાપી નાખ્યું, આપણું મરચાં અને લસણ વાટી નાખ્યું. હવે આપણે આને વઘારવાનું ચાલુ કરી દેવી. પહેલાં આપણે ગરમ પાણી કરી દેવી. તો પાણી આપણું ગરમ થઈ ગયું. તો નાખી દઈશું તેલ. તેલ આપણું ગરમ થઈ ગયું સરસ. હવે આપણે નાખી દઈશું રાઈ. હવે નાખી દઈશું મરચાં લસણ ખાંડેલું, ટામેટા, મીઠું, હળદર, કાશ્મીરી મરચું, મીડિયમ તીખું.
હવે આપણે નાખી દઈશું આ રીંગણ બટાકા. હવે નાખી દઈશું આપણે આ ગરમ પાણી, થોડોક જલારામ મસાલો, થોડોક ગરમ મસાલો. હમણાં થવા દઈશું આપણે, થોડીક વાર ઢાંકી દઈશું. આપણે જોઈ જોઈ તો શાક આપણું થઈ ગયું છે. બટાકા સડી ગયા છે, રીંગણ. ગેસ બંધ કરી દઈશું. નાખી દઈશું ધાણા. તો આપણું રીંગણ બટાકાનું શાક સરસ રસાવાળું થઈ ગયું. જુઓ.